નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ભચાઉના લાકડિયા નજીક રોડ અકસ્માતની મોટી દુર્ઘટના સર્જાઈ છે. લાકડિયા પાસે ગમખ્વાર અકસ્માતમાં 6 લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. ઇકો અને ટ્રેલર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં 6 લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે. આ ઘટનામાં 3થી 4 લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. મરણાંક વધવાની શક્યતા રહેલી છે. આ ઘટના વિશે મળતી માહિતી પ્રમાણે ભચાઉના લાકડિયા નજીકના ધોરીમાર્ગ પર સાંજે ભયંકર વાહન અકસ્માતની ઘટના સર્જાઈ છે. બ્રિજ સમારકામ અર્થે ફોરવે માર્ગ પર કરાયેલા ડાયવર્ઝનના કારણે એક લાઇન ઉપર પસાર થતા ઇકો કાર અને ટ્રેલર વચ્ચે સામસામે ટક્કર સર્જાતા 6 લોકોના મોતની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે, તો અન્ય એક વ્યક્તિ ગંભીર રૂપથી ઘાયલ હોવાનું સામે આવ્યું છે. બનાવના પગલે ધોરીમાર્ગ પર લોકોની ભારે ભીડ ઉમટી પડી હતી, ત્યારે વાહન વ્યવહારને આંશિક અસર પહોંચી હતી. લાકડિયા પોલીસ ઘટના સ્થળે પરિસ્થિતિને થાળે પાડવા અને મૃતદેહોને હોસ્પિટલ ખસેડવાના કાર્યમાં જોતરાઈ હતી. સત્તાવાર તબીબના રિપોર્ટ બાદ મૃતકોના નામ અને સંખ્યા કહી શકાય તેમ છે. ત્યારે ભયાનક અકસ્માતમાં 6 લોકોના દર્દનાક મોત થયા છે.